યા દેવી સર્વભૂતેષુ મા કાળી રૂપેણ સંસ્થિતા.
જુનાડાના જોગી અલખ વીરે જગાવી, જુનાડાના જોગી અલખ વીરે જગાવી, જુનાડાના જોગી અલખ વીરે જગાવી. ઓમ નમો નારાયણ, ઓમ નમો નારાયણ, શ્રી અનંત વિભૂષિત મહેન્દ્રાનંદ ગિરી બાપુ. ઓમ નમો નારાયણ, ઓમ નમો નારાયણ, શ્રી અનંત વિભૂષિત મહેન્દ્રાનંદ ગિરી બાપુ. ઓમ નમો નારાયણ.
આજે ગુરુ પૂર્ણિમાને લઈને.
જય માતાજી, જય મોગલ, જય ગુરુદેવ. આજ ગુરુ પૂર્ણિમાનો પવિત્ર તહેવાર અને બાલાજી ધામ જસદણ મહેન્દ્રાનંદગીરી બાપુ 1008 મહામલેશ્વર ગર્ગાચાર્ય એમના સાનિધ્યમાં તમામ સાધુ સંતોની હાજરીમાં, તમામ સેવકોની હાજરીમાં, તમામ શિષ્યની હાજરીમાં આજે પવિત્ર ગુરુ પૂર્ણિમા નિમિત્તે આજે ભવ્ય તહેવાર ઉજવી રહ્યો હોય અને બહુ આનંદમાં ઉલ્લાસમાં બધાય છે. અને અમે પણ બાપુના આ પ્રસંગમાં સહભાગી બન્યા છીએ અને તમામ સેવકો પણ સહભાગી બન્યા છે. આજનો આ પવિત્ર દિવસ માત્ર ને માત્ર આનંદ કરવાનો, ગુરુને વંદન કરવાનો, ગુરુના જે શિક્ષા આપે છે અત્યાર સુધી ગુરુએ જે આપણને આપ્યું એને સામે આપણે ગુરુને વંદન કરવાની, કંઈ ભેટ આપવાની, એ આજે એક પ્રસંગ છે આ. તો બધાને હું ગુરુ પૂર્ણિમાની શુભેચ્છા આપું છું. જય માતાજી, જય મોગલ, જય ગુરુદેવ.
ગુરુ પૂર્ણિમાને લઈને.
આજ તો એટલો દિવસ મોટો છે કે આજે કંઈ કરવાનું, આજે આનંદ જ કરવાનો હોય. કેમ કે આજે પ્રથમ વખત હું ગોસ્વામી, મારું રિયલ નામ દેવપુરી છે અને હું આજે આવ્યો છું મારા ગુરુના સાનિધ્યમાં મહેન્દ્રગીરી બાપુના ત્યાં જસદણમાં બાલાજી ધામમાં. એટલે ખરેખર આજે આનંદ લૂંટવાનો છે અને અહીંયા શિષ્યો, સંતો, મંતોના દર્શન થશે, ગુરુના દર્શન થશે. ગુરુના સાનિધ્યમાં આજે રહેવાનો એક મોકો અને એક લાવો અલગ હોય છે. આમ તો અમે અવારનવાર આવતા હોય છે આપણે, અમે નખાબા, પણ આજે એક આનંદ લાવો છે, આનંદ મજા છે, આનંદ મોજ છે. એટલે બસ ગુરુની સદાય અમારા ઉપર કૃપા રહે અને તમામ જે સાધુગણ, સેવકો, જે પણ બાપુના ચેલાઓ છે એમને સદાય ગુરુ આશીર્વાદ આવા નવા અમારા રાખે અને આવો નવો પ્રેમ સદાય રાખે એ ભગવાન ભોળેનાથ પાસે પ્રાર્થના.